નમસ્કાર મિત્રો, ફરી એક વખત એક નવા વિડીયોમાં સર્વ મિત્રોનું સ્વાગત છે. જો તમે પણ ધોરણ દસ પાસ છો અને કેન્દ્ર સરકાર એટલે કે ભારત સરકારમાં નોકરી કરવા માંગો છો, તો આ વિડીયો તમારા માટે. ઇન્ડિયન પોસ્ટ એટલે કે ભારતીય ડાક દ્વારા કુલ એકવીસ હજાર ચારસો તેર જગ્યાઓ પર અરજીઓ મંગાવવાનું શરૂ છે. Branch post master, assistant branch post master, ડાક સેવક જેવી પોસ્ટ માટે તમે અરજી ફોર્મ કરી શકો છો. વિડીયોમાં આપણે આગળ વાત કરીશું અગત્યની તારીખો, શૈક્ષણિક લાયકાત, જરૂરી ડોક્યુમેન્ટ, વયમર્યાદા, સિલેક્શન પ્રોસેસ કઈ રીતે છે અને પગાર ધોરણ કેટલું રહેશે એના વિશે વિગતવાર વાત કરીશું. ભરતીની સંપૂર્ણ માહિતી તમને આ એક જ વિડીયોમાં મળી રહેશે, એટલા માટે વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોવા વિનંતી. તેમજ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરવા પણ વિનંતી, જેથી કરીને એ લોકો પણ આમાં અરજી કરી શકે. વધુ સમય ન લેતા વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં જો વાત કરીએ શૈક્ષણિક લાયકાતની, તો ફોર્મ ભરવા માટે ઉમેદવાર ગણિત અને અંગ્રેજી વિષય સાથે ધોરણ દસ પાસ હોવો જરૂરી છે. તેમજ ધોરણ દસ સુધી સ્થાનિક ભાષામાં શિક્ષણ મેળવેલું હોવું જોઈએ. ઉમેદવારને કમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જરૂરી છે, તેમજ સાયકલ ચલાવતા પણ આવડવું જરૂરી છે. ત્યારબાદ જો વાત કરીએ જરૂરી ડોક્યુમેન્ટ્સની, તો ધોરણ દસની માર્કશીટ અને પ્રમાણપત્ર, ઓળખાણ પ્રમાણપત્ર કે જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ વગેરે જેવા ડોક્યુમેન્ટ ચાલશે, જાતિ પ્રમાણપત્ર, પીડબ્લ્યુડી, ઈડબ્લ્યુએસ જેવા પ્રમાણપત્રો જે લાગુ પડતા હોય તે જોઈશે. કોઈપણ સરકારી હોસ્પિટલનું મેડિકલ સર્ટિફિકેટ જોઈશે, તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ જોઈશે. હવે જો વાત કરીએ સિલેક્શન પ્રોસેસની, તો સિલેક્શન પ્રોસેસ મેરિટના આધારે થશે. ધોરણ દસના માર્ક્સને ધ્યાનમાં લેવામાં આવશે. જેટલા વધુ માર્ક્સ હશે તેટલી સિલેક્ટ થવાની સંભાવના વધુ રહેશે. ફાઇનલ સિલેક્શન પહેલાં મેડિકલ ટેસ્ટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, જેમાંથી પાસ થનાર ઉમેદવારને યોગ્ય માનવામાં આવશે. અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ ચાલીસ વર્ષ હોવી જોઈએ. ઉંમરમાં જાતિને આધારે અમુક છૂટછાટ આપવામાં આવેલી છે, જેમાં એસસી એસટી માટે પાંચ વર્ષ, ઓબીસી માટે ત્રણ વર્ષ, ઈડબ્લ્યુએસ માટે કોઈ પણ છૂટછાટ નથી, પીડબ્લ્યુડી જનરલ માટે દસ વર્ષ, પીડબ્લ્યુડી એસસી એસટી માટે પંદર વર્ષ, પીડબ્લ્યુડી ઓબીસી માટે તેર વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. હવે જો વાત કરીએ સૌથી મહત્ત્વના ટોપિક એટલે કે પગાર કેટલો મળશે, તો કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરને બાર હજારથી ઓગણત્રીસ હજાર ત્રણસો એંસી રૂપિયા સુધીનો પગાર રહેશે. ત્યારબાદ આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરને અને ડાક સેવકને દસ હજારથી લઈને ચોવીસ હજાર ચારસો સિત્તેર સુધીનો પગાર રહેશે. આ સિવાય સરકારના નિયમો અનુસાર વધારાના ભથ્થા પણ ચૂકવવામાં આવશે. છેલ્લે વાત કરીએ અગત્યની અમુક તારીખો વિશે, તો કે ફોર્મ ભરવાના શરૂ થવાની તારીખ દસ બે બે હજાર પચીસ છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસ છે. તેમજ ફોર્મમાં સુધારો વધારો કરવાનો સમય છ થી આઠ માર્ચ બે હજાર પચીસનો છે. આશા છે કે તમને ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી ગઈ હશે. છતાં પણ જો કોઈ પ્રશ્ન અથવા ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું કે ઓનલાઈન અરજી ક્યાંથી કરવી, ઓનલાઈન અરજી ફોર્મ કઈ રીતે ભરવું, તેમજ અરજી ભરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ જોઈશું. એટલે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને આવનાર વિડીયોની નોટિફિકેશન તમને જલ્દીથી મળી રહે. આજના વિડીયોમાં આટલું જ. ફરી એક નવા વીડિયો સાથે પાછા મળીશું. ધન્યવાદ.